નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે ત્યારે એક તરફ ઠંડીમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાંત ambalal patel આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારે ઠંડી અને વરસાદને લઈને હવામાનના નિષ્ણાંત ambalal patel શું આગાહી કરી છે અને કયા જિલ્લાઓમાં વરસાદ પોતાનો રંગ ફરી બતાવશે અને ઠંડીમાં કેટલો વધારો થશે તે અંગે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. હવામાન નિષ્ણાંત ambalal patel આગાહી કરતા કહ્યું છે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તેમજ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં જોવા મળે છે, જેની મૂવમેન્ટ પશ્ચિમ ઉત્તર દિશામાં રહેશે, જેથી તે વધુ મજબૂત બનવાની સંભાવના છે. ત્યારે આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. તેમજ ambalal patel અનુસાર બંને સિસ્ટમના કારણે 4 નવેમ્બર સુધીમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાઈ શકે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે અને સાથે ઠંડીમાં પણ વધારો થવાની શક્યતા છે. ત્યારે ક્યાં સુધી આ વરસાદ જોવા મળશે અને ક્યાં સૌથી વધુ ઠંડી પડશે તે અંગે ambalal patel શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
અંબાલાલ કાકા, ખાસ કરીને આ વખતે શિયાળામાં વરસાદની શક્યતા જોવાઈ રહી છે, સાથે સાથે આ વખતે ઠંડી કેવી રહેશે અને શિયાળો કેવો રહેશે અને ખેડૂતોને શું ધ્યાન રાખવાનું રહેશે?
આ વખતે લા નીનોની ધાસ્તીના સંકેત સાંપડી રહ્યા છે, ત્યાં શિયાળામાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ 1 ડિસેમ્બરથી ઠંડીની કંઈક અસર છે અને લઘુત્તમ તાપમાન 15-16 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. 22મી ડિસેમ્બર બાદ ગાત્રોથી જેવી ઠંડી પડવાની શક્યતા રહેશે અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ કે 8 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. અને લગભગ 27મી ડિસેમ્બરે પણ ઠંડીનો ચમકારો વધે, 11મી જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી આવવાની શક્યતા રહે. ગાત્રોથી જેટલી ઠંડી ઉત્તરાયણ બાદ પણ શરૂ રહેવાની શક્યતા રહેશે અને લગભગ 20મી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પણ ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લા નીનો બને તો વધુ રહેવાની શક્યતા રહે. જી,
ખાસ કરીને ખેડૂતોએ શું સાવચેતી રાખવાની રહેશે અને જે વરસાદ પૂર આવે તેવો વરસાદ થવાની સ્થિતિ છે તેના વિશે શું કહેશો?
હવે આગામી 72 કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડ, આહવા, ડાંગના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં તો આજથી જ હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગોમાં તારીખ 26થી 30 સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. એમાં ધોળકા તેમજ સાણંદ, વિરમગામ, બરવાળા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કડી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ પાટડી, દસાડાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ અરવલ્લીના ભાગોમાં આજથી હવામાનમાં પલટો આવશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી 72 કલાકમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે અથવા તો કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જાણે ભર શિયાળે ચોમાસાનો માહોલ થાય તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
ઓકે.
તો ambalal patel વધુમાં જણાવ્યું છે કે ઓક્ટોબરના એન્ડમાં પણ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના લીધે દેશ સહિત ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યારે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાઈ શકે છે. ત્યારબાદ દક્ષિણ ભારતમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળશે. ત્યારે સામાન્ય રીતે શિયાળામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જ હોય છે, પરંતુ આ વખતે વધુ જોવા મળી શકે છે, જેને લઈને શિયાળામાં કડકડતી ઠંડી પડવાની શક્યતા છે. ત્યારે હવે ક્યાં સૌથી વધુ ઠંડી પડવાની છે અને ક્યાં સૌથી વધુ વરસાદ જોવા મળશે તે હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનો ambalal patel દ્વારા જે આગાહી કરવામાં આવી છે ઠંડી અને વરસાદને લઈને તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા weather update માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.